આ નોર્મલ તમારા અને મારા જેવો એક વ્યક્તિ છે, બરાબર છે? આપણે કોઈ પણ વ્યક્તિને એવું પૂછીએ કે તું કોણ છું, તો એ કાં તો આપણને એનું નામ કહેશે કે હું આ વ્યક્તિ છું, અથવા પોતાનું શરીર તરફ ઈશારો કરશે અને કહેશે કે આ હું તો છું, અથવા કોઈ આઈડેન્ટિટી પેરામીટર આપશે કે હું ફલાણા ભાઈ છું કે હું ફલાણી પોઝિશન પર છું એમ, અને એનાથી એ પોતાનું અસ્તિત્વ આપણને બતાવશે. પણ વાસ્તવમાં આપણને ખબર છે કે આપણે કોણ છીએ? કેમ કે જો ખરેખર આપણે નામ હોત, બરાબર, આપણું નામ જ હોત, તો એ નામ તો એક દિવસે ગાયબ થઈ જશે જ્યારે આપણે મરી જઈશું ત્યારે. અને સેમ વસ્તુ બોડીને પણ લાગુ પડે છે અને સેમ વસ્તુ આપણા આઈડેન્ટિટી પેરામીટરને લાગુ પડે છે. તો વાસ્તવમાં આપણને આ જે પ્રશ્ન થાય કે હું કોણ છું, તો એ વાસ્તવમાં હું કોણ છું, આ પ્રશ્નનો જવાબ શું છે? ચાલો આજે એ સમજીએ. તો જેને આપણે હું કહીએ છીએ એ હું એકચ્યુઅલી ત્રણ શરીરોનું બનેલું છે. કેટલા? ત્રણ શરીરો. કયા કયા? ગ્રોસ બોડી, સટલ બોડી અને કોઝલ બોડી. ગ્રોસ બોડી એટલે શું? ગ્રોસ બોડી એટલે જે આપણે ફિઝિકલ આઈઝથી આપણે જોઈ શકીએ છીએ એ, બરાબર, જેની અંદર આપણા દરેક સેન્સ ઓર્ગન્સ આવી ગયા, બરાબર છે? આંખ, કાન, હાથ, પગ, મોઢું, બધું, દરેક વસ્તુ, સેન્સ ઓર્ગન જેટલા પણ છે એ બધા આવી ગયા. ગ્રોસ બોડીનું મુખ્ય કાર્ય છે અનુભવ મેળવવો. પણ એ અનુભવ કોણ કરે છે ને એ આપણે સમજીશું કે વાસ્તવમાં જેને આપણે હું કહીએ છીએ અથવા સેલ્ફ કહીએ છીએ એ કોણ છે ને એ સમજીશું. તો પહેલું થઈ ગયું આપણું ગ્રોસ બોડી, બરાબર છે? ગ્રોસ બોડીની અંદર સેન્સ એક્સપિરિયન્સ અને બોડીના એક્સપિરિયન્સ આવે. કોના દ્વારા? આ દરેક સેન્સીસ દ્વારા. જે સેન્સથી આપણે જોઈએ છે, ફોર એક્ઝામ્પલ મેં આંખથી જોયું, એ જોયેલી ઇન્ફોર્મેશન જશે સૂક્ષ્મ બોડીની અંદર, સટલ બોડીની અંદર, બીજા શરીરની અંદર, બરાબર છે? બીજું શરીર છે એ શેનું બનેલું છે? તો એ બનેલું છે ચિત્ત, અહંકાર, મન, બુદ્ધિ, બરાબર છે? તો માની લો કે મેં આંખથી કોઈ ચકલી જોઈ, બરાબર છે? તો એ ચકલીથી જોયેલી ઇન્ફોર્મેશન ક્યાં જશે? બુદ્ધિમાં જશે. બુદ્ધિ શું કરશે? એને એનાલાઇઝ કરશે કે આ એક્ઝેક્ટલી ઇમેજ છે એ ઇમેજ શેની છે, બરાબર? એ ઇમેજ એનાલાઇઝ થયા પછી મન છે એ સંકલ્પ વિકલ્પ કરશે, બરાબર? સંકલ્પ વિકલ્પ કેવા કે મેં જોયેલું હતું કે નહીં જોયેલું? હવે એ કોને પૂછશે? તો કે મેમરીને પૂછશે, એટલે કે ચિત્તને પૂછશે. મન છે એ ચિત્તને પૂછશે કે આ જોયેલું છે કે નથી જોયેલું, અને એ જોયેલું હશે તો અહંકાર એને સ્વીકૃતિ આપશે કે હા, આ મેં જોયેલું છે અને હું આ જાણું છું. એટલે બુદ્ધિ, આ ચાર વસ્તુ છે ને, આ ચાર જ વસ્તુ, એને અંતઃકરણ ચતુષ્ટય કહેવાય. હવે આ અંતઃકરણ ચતુષ્ટય દરેક અનુભવનું કારણ છે, બરાબર? ખાસ કરીને અહંકાર. અહંકાર છે એ આ દરેક પ્રક્રિયાઓ જે થાય છે, મન, બુદ્ધિ, ચિત્ત, બરાબર, એના વડે જેટલી પણ પ્રક્રિયાઓ થાય છે એને હું અનુભવું છું એ માધ્યમ પ્રોવાઈડ કરે અહંકાર. આપણા દરેક અનુભવો, દરેક વાસનાઓ, દરેક ઈચ્છાઓ, દરેક કર્મો, દરેક આદતો, એ બધું કોઝલ બોડીની અંદર સ્ટોર થાય છે, બરાબર? આ રીતે આપણા ત્રણ શરીર છે, gross body, subtle body, causal body. અને એના પછી એની અંદર, એની નીચે રહેલો છે એકચ્યુઅલ હું, જેને આપણે આત્મા કહીએ છીએ. તો હવે તમે લોજિક લગાડો કે આંખ, કાન, હાથ વગેરેથી આપણે જે પણ અનુભવો મેળવીએ છીએ એ તો ખાલી ગ્રોસ બોડીના અનુભવ થયા, બરાબર છે? અને એ ગ્રોસ બોડીના અનુભવ અંતઃકરણ ચતુષ્ટયની મદદથી સાચા હોઈ પણ શકે છે અને નથી પણ હોઈ શકતા. આપણા દરેક ક્રિયાઓ છે એ દરેક ક્રિયાઓ વાસનાઓ, ઈચ્છાઓ, કર્મો, આદતો એ બધા દ્વારા અને ચિત્તની અંદર રહેલી મેમરીઝ દ્વારા તથા અહંકાર દ્વારા કંટ્રોલ થતા હોય છે આપણી દરેક ક્રિયાઓ. તો તમે વિચારો કે આપણા આ સેન્સરી પરસેપ્શન્સથી આપણે ક્યારેય આત્માને પહોંચી શકીએ, આત્મા સુધી જઈ શકીએ, આત્માને શું સમજી શકીએ? ક્યારેય ના સમજી શકીએ. એ ત્યારે જ સમજી શકીએ જ્યારે આપણા મનને આપણે આપણા મનને કંટ્રોલ કરીએ, અને એટલા માટે મેડિટેશન કરવાનું હોય છે.